હું જામાભાઈ વી સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન, આપની સમક્ષ વસંત ઋતુની નાનકડી એક રચના રજૂ કરું છું. આપને યોગ્ય લાગે તો વધાવવા. કવિ મુસ્કાનના વંદન. કે ખીલ્યો એ વેરણ વન વગડે વાટે એક ફૂલ. કવિ મુસ્કાને લખ્યું છે કે ખીલ્યો વેરણ વન વગડે વાટે એક ફૂલ, કોને સિંચ્યા નીરને ખીલ્યું ઈ ફૂલ. કોણ સિંચવા ગયું તું નીર વન વગડે વાટે અને ખીલ્યા એ વન વગડે ફૂલ બાપ. હે કે કુદરત તારી કમાલ, કુદરતની કમાલ અપાર છે, એની લીલા અપાર છે. કે કુદરત તારી કમાલ મહેકે વન વગડે ફૂલ. હે કે ખીલ્યું વેરણ વન વગડે એક ફૂલ. કે ચક્ષુ વિનાના માનવીને ન દેખાય ફૂલ. હે પરમ કૃપાળુ પરમાત્મા, હે કુદરત, તો ચક્ષુ વિનાના માનવીને બનાવતો મારા નાથ, તારું સૃષ્ટિનું સર્જન જોવા દેજે. તારી રચનાઓ કેવી છે, તારા ફૂલડા કેવા છે, તું ચક્ષુ દેજે, નયન દેજે, દેજે નયનમાં તેજ, એવા દેજે તું તેજ કે જોએ તારી સૃષ્ટિનો સર્જનહારના કરે દર્શન. હરતા ફરતા મોઘેરા માનવીના તારા બનાવેલા મોઘેરા ફૂલડાના કરે દર્શન. કે ચક્ષુ વિનાના માનવીને ન દેખાય ફૂલ, આંગળીના ટેડવે કહે આ ગુલાબ ફૂલ. કુદરતે એને આંગળીના ટેડવા પર એને ચક્ષુની આંખો આપી દીધી છે બાપ, ચક્ષુ નયન આપી દીધા છે. કુદરત તારી કમાલ તે ટેડવે દીધા ઈ મૂલ. કુદરત તારી કમાલ તે ટેડવે દીધા મૂલ. વાહ કુદરત વાહ, તને લખ લખ વંદન બાપ. વસંત ઋતુ આવે ને વૃક્ષે મહેકે ફૂલ. વસંત ઋતુ આવે, હે કોયલ મીઠા ટહુકારા કરતી હોય, હે કે વસંત ઋતુ આવે ને વૃક્ષે મહેકે ફૂલ, ધોમ ધગતા તાપે અગન ગોળા વરતા હોય અને એમાંય મીઠી મહેક આપે ફૂલ બાપ. કે ધોમ ધગતા તાપે આપે મીઠી મહેક ફૂલ. કુદરત તારી કમાલ, કુદરત તારી કમાલ, આગ વરસે ને ખીલે વન વગડે ફૂલ. કે આગ વરસે ને ખીલે વન વગડે ફૂલ. કે કુદરત તારી કમાલ અપાર, ખીલ્યું વેરણ વન વગડે એક ફૂલ. અષાઢી મેઘ ઘનઘોર બની વરસે ફૂલ. અષાઢ મહિનો આવે, કાળા ડિબાંગ વાદળા થઈ જાય, મોરલીઓ વનમાં ટહુકારા કરતો હોય, મેહુલિયાના વધાવા માટે ટેહુક ટેહુક કરી મોરલીઓ બોલતો હોય મેહુલિયાને વધારવા માટે. એમ એટલે કહે છે કે અષાઢી મેઘ ઘનઘોર બની વરસે ફૂલ, ક્યાંથી ભરી લાવે વાદળ પાણી ફૂલ. ક્યાં ગાગરના બેડા લઈને પાણી ભરવા જતા હશે વાદળ, અને વાદળ નીર ભરી લઈ આવે. હે કુદરત તારી કમાલ ચૂકવે તો ધરતીને મોલ. ધરતી ધરાને ભીંજવી દે, લીલી હરિયાળી બનાવે ધરતી, હે અમર ઓઢાડી દે ઓઢણી, આ તો વરસી મેઘ અમરધાર, આ કુદરત તારી કમાલ અપાર.
કે આભે તારલા ટમટમે, કે આભે તારલા ટમટમે વગર થંભે હળવા ફૂલ. કોઈ આભને ટેકા નથી, કોઈ થાંભલા નથી, કોઈ સ્તંભ નથી, તેમ છતાં હે તારુલિયા ટમટમી રહ્યા છે. દીપ જ્યોત બની આપે તારલા તેજ ફૂલ. દીવડા બની ટમટમતા દીવડા બની આભ ગગનમાંથી પ્રકાશ આપતા હોય, અજવાળા આપતા હોય. હે કુદરત તારી કમાલ કે પૂનમે ખીલે ફૂલ, કે કુદરત તારી કમાલ પૂનમે ખીલે ચંદ્રમા ફૂલ. ચંદ્રમાનું અજવાળું ધરતી ધરા પર હરિયાળું રઢિયાળું અને ઠંડુ શીતળ શીતળ સાયડો એનો અને શીતળ અજવાળું. હે કે કુદરત તારી કમાલ પૂનમે ચંદ્રમા ખીલે ફૂલ. હે પૂનમનું અજવાળું આવે અને અજવાળું એવું હોય કે પૂનમનું અજવાળું રઢિયાળી રાતનું અજવાળું. હે સૈયર સખી મરે આવ્યું પૂનમની રઢિયાળી રાત, ગાવા મારે ગાણલા, હે આવ્યા તેડવા મારા આણલા, હું તો ગાવું પૂનમની રઢિયાળી રાતે રૂડા રૂડા ગાણલા. હે જ્યારે પૂનમની રાત આવે ત્યારે પીવું અને પરિણતની જે દલહૈયાની વાતો હોય એ રઢિયાળી રાત પૂનમની અજવાળી રાત જેવી રાત હોય, એમનું જીવન હર્યુંભર્યું હોય, એમના પૂનમના અજવાળા જેવું તેમનું જીવન હોય. હે પરમાત્માના ચરણમાં અને કુદરતના ચરણમાં કોટી કોટી વંદન. ખીલ્યો વેરણ વન વગડે વાટે એક ફૂલ. કવિ મુસ્કાને એક નાનકડી રચના લખી છે. આપ સૌને યોગ્ય લાગે તો બધા વિનંતી. કવિ મુસ્કાનના સૌને વંદન, વંદન, વંદન.